બેંક ખાતા ધારકો માટે મહત્વના સમાચાર. ICICI બેંકે ગ્રાહકોના વિરોધ અને પ્રતિસાદ બાદ યુ ટર્ન લીધું છે. બેંકે મિનિમમ બેલેન્સ મેન્ટેન કરવાની જે રકમ છે એને પચાસ હજારથી ઘટાડીને પંદર હજાર કરી દીધી છે. જો કે પંદર હજાર પણ કંઈ નાની રકમ નથી. હું તમને યાદ અપાવું કે મુંબઈ સમાચારે આ મુદ્દે અવાજ ઉઠાવ્યો હતો. જોઈએ આખી સ્ટોરી. ICICI બેંકે ગ્રાહકોને જોરદાર વિરોધ બાદ ઝૂકવાની આખેર ફરજ પડી. સેવિંગ્સ ખાતામાં લઘુત્તમ માસિક સરાસરી બેલેન્સ પચાસ હજાર રૂપિયાથી ઘટાડીને હવે માત્ર પંદર હજાર નક્કી કર્યું છે. મુંબઈ સમાચારે આ મુદ્દે અવાજ ઉઠાવ્યો હતો અને યુટ્યુબ ચેનલ પર પણ વિશ્લેષણ રજૂ કર્યું હતું. બેંક ગ્રાહકોના ખાતાનું સંચાલન કરી શકે પણ ખિસ્સાનું નહીં. વધતી મોંઘવારી વચ્ચે બેંક સ્વતંત્ર હોવા છતાં તઘલખી નિર્ણય ગ્રાહકોના ભોગે કેવી રીતે લઈ શકાય છે? આ મુદ્દે ગ્રાહકોને સોશિયલ મીડિયા પર વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ICICI બેંકે પીછેહટ કરવાની ફરજ પડી. નિલેશજી, ICICI બેંકે એક યુ ટર્ન લીધું છે, શું કહેશો એને?
એકચ્યુઅલી એમનો નિર્ણય ખોટો હતો અને બહુ મોટી રકમ હતી.
હમ હમ
અચાનક એકાએક એમણે દસ હજારથી પચાસ હજાર સુધીનો, એટલે પાંચ ગણી રકમ વધારી નાખી, તો વ્યાપક વિરોધ થયેલો.
હમ
અને આપણે આ મંચ પરથી, મુંબઈ સમાચારના મંચ પરથી પણ એને લોકોની નારાજગી આપણે યુટ્યુબમાં બતાડેલી અને એના બીજા દિવસે આપણે આર્ટિકલ પણ પ્રકાશિત કરેલો.
હમ
અને મુંબઈ સમાચાર એક બસો વર્ષ જૂનું અને બિઝનેસમેનોમાં બહુ જ પ્રિય એવું અખબાર છે કે જેને લોકો ફોલો કરે છે, અને બેંકોના અધિકારીઓએ પણ આ જોયું હશે અને બીજા પણ એમને એમણે જે કારણ આપ્યું છે એવું જ આપ્યું છે કે ગ્રાહકોનો પ્રતિભાવ જોતા અને નારાજગી શબ્દ નથી વ્યક્ત કર્યો એમણે, નેચરલ છે, સ્વાભાવિક છે, તો એમણે આ નિર્ણય લેવો પડ્યો છે, એકચ્યુઅલી લીધો છે એવું નથી.
હમ હમ બરાબર. હમ હમ હમ
અને પંદર હજાર પણ નાની રકમ નથી, એટલે ઘણા લોકો એવું પણ કહે છે, એવા પ્રતિભાવ આપણને મળ્યા છે કે ડાયરેક્ટ જો પંદર હજાર કરે તો પણ વિરોધ થવાનો હતો.
કઈ નાની રકમ નથી, બરાબર. બરાબર.
એટલે એ લોકોએ આપણે એમ વિચારીએ કે ચલો પચાસ હજારમાંથી પંદર હજાર થયા.
પંદર કરે છે, ઓકે. એ જો તો એચડીએફસીની પણ કઈ ન્યૂઝ આવી છે?
હા, એ એક એટલે આ એ ICICI બેંકે તો ચાલો પચાસ હજારમાંથી પંદર હજાર કર્યા, પણ આપણે આ વાત પણ કરી હતી કે જો આ સૌથી મોટી બેંક આવું કરશે તો બીજી બધી બેંકો પણ ફોલો કરશે.
હમ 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 તો એને જોઈને બીજા પણ બેંકો ફોલો કરશે.
તો એચડીએફસીએ હવે પચીસ હજાર કર્યા છે.
યસ. હમ
that is also again હવે પાછો લોકોનો વિરોધ થશે કે એ તો હવે ગ્રાહકો પર આધાર રાખે છે કે એમણે શું કરવું જોઈએ.
હમ હમ બરાબર. તો ગ્રાહકો સામે હવે વિકલ્પ શું છે?
આમ જોવા જઈએ તો કોઈ વિકલ્પ એટલે નથી, કારણ કે રિઝર્વ બેન્કે હાથ ઊંચા કરી નાખ્યા છે. એમણે કહી દીધું છે ક્લિયરલી કે અમારા રેગ્યુલેશનમાં આવતું નથી, એટલે બેન્કો સ્વતંત્ર છે, પોતાની રીતે નક્કી કરી શકે છે મિનિમમ બેલેન્સ.
હમ હમ બરાબર.
સ્ટેટ બેન્કે પણ હમણાં એમ્સના ચાર્જિસ વધારી નાખ્યા છે, એટલે જેમ તમે જે પૈસા ટ્રાન્સફર કરો તો એના પર બે રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધીનો ચાર્જ લાગશે અને જીએસટી એક્સ્ટ્રા એમ.
હમ બરાબર. હમ બરાબર.
તો એ ચાલીસ કરોડ ગ્રાહકોને એની અસર થશે.
ઓકે.
તો હવે ગ્રાહકોએ એવી બેન્કો શોધવી પડશે કે જેમાં એમના પૈસા સલામત રહે અને આવા ઊંચા ચાર્જ વસૂલ ના કરવામાં આવે.
શોધવી પડશે.
અને પોસ્ટ ઓફિસ બેસ્ટ વિકલ્પ છે મારા હિસાબે, કારણ કે તમે પૈસા ડાયરેક્ટલી ગવર્મેન્ટમાં આપો છો, એટલે કોઈ જાતની તમને બેંક ઉઠી જવાની કે ચાર્જ વધારવાની એવી સમસ્યાઓ નહીં આવે.
એવી સમસ્યા. Thank you. ICICI બેંકના નવા નિયમો અનુસાર હવે મેટ્રો શહેરોમાં લઘુત્તમ બેલેન્સ પંદર હજાર રૂપિયા, અર્ધ શહેરી વિસ્તારોમાં સાત હજાર પાંચસો અને ગ્રામીણ વિસ્તારોમાં માત્ર અઢી હજાર રહેશે. સાથે જ સાઠ વર્ષથી ઓછી ઉંમરના પેન્શનરો અને પસંદગીની બારસો શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓ માટે લઘુત્તમ બેલેન્સ જાળવવાની ફરજ હટાવવામાં આવી છે. મુંબઈ સમાચારે આ નિર્ણય પહેલા ગ્રાહકોને નારાજગી સામે પોકાર કરી હતી અને યુટ્યુબ પર તેનું વિશ્લેષણ પણ પ્રસારિત કર્યું હતું. જ્યારે ICICI બેંકે ગ્રાહકોને રાહત આપી છે, ત્યારે એચડીએફસી બેંકે લઘુત્તમ બેલેન્સ પચીસ હજાર સુધી વધાર્યું છે. બીજી તરફ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પંદર ઓગસ્ટથી આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન માટે નવા ચાર્જ સ્ટ્રક્ચર લાગુ કર્યા છે. પચીસ હજાર રૂપિયાથી વધુની રકમ માટે હવે ટ્રાન્ઝેક્શન દરેક બેથી દસ રૂપિયા સુધી ચાર્જ લાગશે, જેમાં જીએસટી પણ સામેલ હશે. આ પરિવર્તનોને ગ્રાહકોને નાણાકીય પ્લાનિંગને સીધા અસર કરશે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.